ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના જન્મદિવસ નિમિત્તે વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ પાસે આવેલા તેમના ભાજપ કાર્યાલય ખાતે આયુષ્માન વયવંદના કાર્ડ તેમજ આધાર કાર્ડ કેમ્પનું આયોજન ટીમ શૈલેષ મહેતાના માધ્યમથી કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે વડોદરા શહેરના પૂર્વ વિસ્તાર વાઘોડિયા રોડનું વર્ષો સુધી કોર્પોરેટર તરીકે શૈલેષ મહેતાએ પ્રતિનિધિત્વ કર્યું છે. તેઓ વિદ્યાર્થી કાળથી જ વાઘોડિયા રોડ પર જનસેવા માટે કાર્યરત છે. આજે તેઓના જન્મદિવસ નિમિત્તે તેમના શુભેચ્છકોએ કેક કાપી જન્મદિવસની શુભેચ્છા આપી કેમ્પનું આયોજન કર્યું હતું, જેનો લાભ મોટી સંખ્યામાં વિસ્તારના જ્યેષ્ઠ નાગરિકોએ લીધો હતો.
આજે જન્મદિવસ છે, સાથે એકાદશી પણ છે અને એકાદશીના નિયમ પ્રમાણે જે વર્ષોથી કુબેર દાદાનું પૂજા અર્ચના અને એમની આરતી કરવાનું આજે પણ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. આજે વાઘોડિયા, જે મારું ઘર કહેવાય વાઘોડિયા રોડ, ત્યાં આગળ વોર્ડ નંબર પંદરમાં ટીમ સોટા દ્વારા સિત્તેર વર્ષની ઉપરના સિનિયર સિટીઝનો માટે આયુષ્યમાન વયવંદના કાર્ડ એનો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ જ રીતનો કેમ્પ ડભોઈ ખાતે ધારાસભ્યનું જે કાર્યાલય છે ત્યાં પણ રાખવામાં આવ્યો છે. ચોસઠમાં પ્રવેશ નિમિત્તે છસો ચાલીસ જેટલા સિનિયર સિટીઝનો માટે આયુષ્યમાન વયવંદના કાર્ડ કાઢવા માટેનો પ્રયત્ન યુવાનો દ્વારા કરવામાં આવ્યો છે. હું તમામ વાઘોડિયા રોડના યુવાનો અને ડભોઈના યુવાનોને અભિનંદન આપું છું અને તમામનો મારા જન્મદિવસ નિમિત્તે વડીલોનો સેવા જે કરી રહ્યા છે અને એમના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો મોકો આપ્યો છે એ બદલ એ તમામનો અભિનંદન પણ આપું છું અને આભાર પણ માનું છું.
આજનો આજનો શુભ સંદેશ.
આજે ઉત્પત્તિ એકાદશી કહેવાય અને ઉત્પત્તિ એકાદશી કરવાથી એક હજાર એકાદશી જેટલું પુણ્ય મળે છે. ત્યારે આજના દિવસે કોઈના મનમાં, કોઈના દિલમાં કોઈ ઉત્પાત ના રહે, તમામને શાંતિ મળે અને સદબુદ્ધિ મળે એવો સંદેશ આપું.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.